વડોદરામાં એક કરુણ ઘટના સનરાઈઝ શાળાના બાળકોને સ્કૂલના શિક્ષકો જોડે બોટિંગ માટે હરની લેક ઝોન ખાતે ગયા હતા તે દરમિયાન અંદાજે પાંચ વાગે બોટ પલટી ખાતા આ કરુણ ઘટના નીપજેલી આ ઘટનામાંથી અનેક લોકોએ અનેક બાળકોએ જ્યારે પોતાના જીવ ગુમાવ્યા છે ત્યારે સદનસીબે અઢાર બાળકો અને બે શિક્ષિકાઓનો બચાવ થયો છે અને આપણી સૌની વચ્ચેથી અનેક માતા પિતાઓના ભૂલકાઓ બાર બાળકો અને બે શિક્ષિકાઓનું દુખદ મૃત્યુ થયું છે આ ઘટના ના દ્રશ્યો બચાવ કાર્યના દ્રશ્ય જ્યારે ચાલતા હતા ત્યારે આપણે સૌ અને ખાસ કરીને હું માનું છું ત્યાર સુધી ગુજરાતના પ્રત્યેક પરિવારો એક એક બાળકનું જીવ કેમ બચે તેની ઘરે બેઠા જેને જેની પર આસ્થા એની પૂજા અર્ચના અને જુવાઓ માંગતા હતા આ ઘટના બનતાની સાથે જ કલેક્ટર શ્રી મ્યુનિસિપલ કમિશનર અને પોલીસ કમિશનર શ્રી એમની ટીમ સાથે ઘટનાની મિનિટો પર જ સ્થળ પર તાત્કાલિક પહોંચી હતા તંત્ર દ્વારા એનડીઆરએફની બે ટીમો ફાયર બ્રિગેડની ટીમ

તો પહેલી જવાબદારી હોય છે કે બચાવ કાર્યની ટીમ વધુમાં વધુ ઝડપથી ત્યાં પહોંચે બચાવ કાર્યની ટીમ ત્યાં પહોંચે સાથે જે કોઈ લોકોને ઘટના સ્થળ પરથી તાત્કાલિક કઈ રીતે હોસ્પિટલ ખસેડાય હોસ્પિટલની અંદર એ લોકોને ટ્રીટમેન્ટ ઝડપથી મળે સામને જ નજીક જ સામે પ્રાઇવેટ હોસ્પિટલમાં તંત્ર દ્વારા ડાયરેક્ટ આ બાળકોને તાત્કાલિક દાખલ કરવામાં આવ્યા સરકારી હોસ્પિટલમાં બી જે બાળકોને ખસેડવાની જરૂર હતી ત્યાં બી ખસેડવામાં આવ્યા ડોક્ટરોની વધારાની ટીમ જરૂર લાગી ત્યાં સંકલન કરીને તાત્કાલિક પ્રાઇવેટ હોસ્પિટલમાંથી ડોક્ટરોને જે હોસ્પિટલમાં બાળકો દાખલ કરવામાં આવેલા ત્યાં ખસેડવામાં આવ્યા ને સિવિલ હોસ્પિટલમાં બી એટલે કે સરકારી હોસ્પિટલમાં બી જે જરૂર હતું તો પ્રાઇવેટ ડોક્ટરોને બી પહેલેથી કહી લેવામાં આવ્યું કે આપ તૈયાર રહેજો કંઈ બી જરૂર હશે તો આપે તાત્કાલિક આવવાનું અને વડોદરાના ડોક્ટરોનો બી એમની જાગૃતતા બદલ એમને આભાર માનવો પડે છે કે તાત્કાલિક એ લોકોએ પોતાના પર્સનલ કામો છોડીને આ બે હોસ્પિટલ સેવા આપવા માટે પહોંચી ગયા સાથે સાથે આ ઘટના વધતાની સાથે ગુજરાતના મુખ્યમંત્રીશ્રી દ્વારા તંત્રને કડક સૂચના આપવામાં આવી પહેલા તો તાત્કાલિક

માત્રને માત્ર એક જ માંગ અને એક જ પ્રાર્થના હોય શકે એટલે કે આ બાળકોને ગુનેગારોને કડકમાં કડક સજા થાય અને એ સજા થાય તે માટે વડોદરા પોલીસ દ્વારા આઈપીસી કલમ ત્રણસો ચાર ત્રણસો મુજબ એફઆઈઆર દાખલ કરી લેવામાં આવી છે બે આરોપીઓને પકડ્યા છે

ઝડપથી બીજા બી જે આરોપીઓ બાકી છે એને આપણે પકડી પાડીશું અને આ બાળકોને ન્યાય અપાવવાની જવાબદારી સંપૂર્ણ રીતે રાજ્ય સરકારે આમાં કોઈ બી છટકબારી ના રહે તે માટે મુખ્યમંત્રીશ્રીએ પોલીસે એફઆઈઆર દાખલ કરીએ તો છે જ પરંતુ વડોદરાના જિલ્લા કલેક્ટર શ્રી દ્વારા આની આખી એક તપાસ કરવામાં આવે અને એ તપાસનો રિપોર્ટ જ દિવસમાં સરકારને રજૂ કરવામાં આવે અને તમામ વિભાગોને સૂચના આપવામાં આવી છે કે કલેક્ટર તાત્કાલિક જે કોઈ જરૂરિયાત હોય આ તપાસ કરવા માટે જે કોઈ કાગલોની જરૂર હોય તે કોઈ બી રોકટોક વગર અને કોઈ બી તારીખો માંગ્યા વગર તાત્કાલિક આ ઇન્ક્વાયરી થાય તે માટે કાગળો રજૂ કરવામાં આવે કુલ મિલાવીને આજની જે ઘટના છે અત્યંત દુઃખદ ઘટના છે આ ઘટનામાં અનેક પરિવારજનોએ એમના બાળકો ગુમાવ્યા મુખ્યમંત્રી શ્રી આ બધા જ પરિવારજનોને મળ્યા અને મળીને અમને બધાને જ સાંત્વના પાઠવી છે પરંતુ સાથે સાથે એ અત્યંત ભાવુક હતા કે આ બાળકોને ન્યાય મળવો જ જોઈએ અને આ બાળકોને જરૂરથી ન્યાય મળશે આરોગ્ય બે કાપી કીધા એ નામ શું છે એ લોકોના નામ હમણાં જ આપણે પોલીસ વિભાગ દ્વારા પ્રેસ નોટના માધ્યમથી આપવામાં આવશે આમાં હું તમે પૂછો એ પહેલા જ હું તમને તમારો પ્રશ્ન સમજી શકું છું આમાં કોઈ બી પ્રકારના માત્ર સ્ટાફ જ કે બોટ ચલાવવાવાળા જેવું નથી કોન્ટ્રાક્ટ જોડે લાગતા તમામ લોકો પર પગલાં લેવામાં અમે એના માટે બી મેં આપણે જે કહ્યું એટલા માટે જ કલેક્ટરશ્રી દ્વારા એમના અધ્યક્ષતાને આ કમિટી બનાવવામાં આવી છે કારણ કે સરકારે જે કોઈને કોન્ટ્રાક્ટ આપ્યો હોય એની સંપૂર્ણ જવાબદારી છે હવે એને કોઈને બી કોન્ટ્રાક્ટ આપ્યો હોય તો આમાં કોઈ બી બચશે નહીં એની ભૂલ એને ભોગવવી પડશે કારણ કે રાજ્ય સરકાર કે કોઈ સરકાર હોય આપણે આ કોન્ટ્રાક્ટ આપતા હોઈએ છે ત્યારે જે કોઈ કંપનીની એની જે ટેકનિકલ જે હોય છે એના એક્સપિરિયન્સ પ્રમાણે આપતા હોય છે એને કોઈને પેટા કોન્ટ્રાક્ટ આપી લીધો હોય છુપાઈને તો એ બી એક ગુનો છે ઇન્સ્પેક્શન કરવું એ લાગતા વલગતા વિભાગની જવાબદારી છે કલેક્ટર શ્રી જ્યારે આની અધ્યક્ષતા કરતા હોય તો એ જ સંપૂર્ણ તપાસ માટેની આ કમિટી હોય છે કુલ મલાવીને બોટ ચલાવનાર એજન્સી દ્વારા અને બોટ ચલાવનાર લોકોની પ્રાથમિક દ્રષ્ટિએ ક્ષતિ ક્લિયર નજરે આવે છે એટલે સંપૂર્ણ રીતે ઓલરેડી ચાલુ આ પ્રકારની ઘટના બને ત્યારે બે ટાઈપનું હંમેશા કામગીરી કરવામાં આવતી હોય છે એક બાજુ એફઆઈઆર દાખલ થાય અને ગુનેગારોને શોધવાની ટીમ બનતી હોય છે એ પોલીસ વિભાગ દ્વારા થતું હોય છે સાથે સાથે જે પોલીસ વિભાગ અને બીજી બધી જ એજન્સી એટલે કે મ્યુનિસિપલ કમિશનર કલેક્ટર એ બધા જ સ્થળ પર બેસીને ત્યાં એક એક જીવ બચાવવો એ આપણી જવાબદારી છે ને એ જવાબદારીના ભાગરૂપે સૌથી પહેલાં એ લોકોને આપણે રેસ્ક્યુ કરવા રેસ્ક્યુ કરીને એમને ટ્રીટમેન્ટ આપવી અને ટ્રીટમેન્ટ આપીને જેટલા લોકોને આપણે આ કરુણ ઘટનામાંથી બચાવી શકતા હોય એ મહેનત કરવી અને એ જ મહેનતના ભાગરૂપે આ કામગીરી હમણાં સુધી ચાલતી હતી પરંતુ એ કામગીરી હવે બધી જ બરાબર ચાલુ થઈ છે એટલે છેલ્લે અને પહેલાં જ્યારે આવીને બેઠક થઈ એમાં સૌથી પહેલાં આના એક એક ગુનેગારોને તાત્કાલિક પકડવામાં આવે અને પકડવા માટે નવ ટીમો વડોદરા શહેર પોલીસ દ્વારા બનાવવામાં આવી અને નવે નવ ટીમ હમણાં અલગ અલગ સ્થળે જે કંઈ તપાસ કરવાની છે એ તપાસ ચાલુ છે એની માહિતી થોડીક જ વારમાં આપ સૌ લોકોને વિભાગ દ્વારા આપવામાં આવશે કઈ કઈ સદીઓ તમારી જાણમાં સીડિંગ કેપેસિટી છે બોટમાં એનાથી ત્રીસ ત્રીસથી વધુ લોકોને મેં આપને સૌથી પહેલાં એ જ કહ્યું કે પ્રાથમિક દ્રષ્ટિએ પહેલી જ નજરે એ નજરે પડે છે કે બોટની કેપેસિટી જે છે એ કેપેસિટી ચૌદ લોકોની છે અને આગળ બે ચાર લોકોની બેસવાની એક પેસેજ છે અને જે કોઈ એજન્સી આ કામગીરી કરી રહી છે બોટ ચલાવી રહી છે એ એજન્સી દ્વારા વધારે લોકોને બેસાડવામાં આવે આ ક્ષતિ તો પહેલી જ નજરે દેખાઈ ગઈ છે એ તો આપણે દ્રશ્ય જોઈએ આંકડા સાંભળીએ અને સીટ જોઈએ એટલે પહેલી નજરે જ દેખાય છે પરંતુ આપણી જવાબદારી સાથે સાથે આની અંદર બેસાડ્યા બેસાડ્યા જોડે બીજી શું ઘટના બની અને કયા કારણોસર આ બોટ પલટી ગઈ મલાઈને એની ફિટનેસ સર્ટિફિકેટ હતું કે નહીં ફિટનેસ સર્ટિફિકેટ હતું તો બધા જ લોકોને કેમ લાઈફ લાઈફ ગાર્ડ નહીં પહેરાવેલા હતા લાઈફગાર્ડ ના પહેરાવ્યા એ બી એક મોટો ગુનો છે આ બાળકોના જીવ જોખમમાં નાખવું એ વ્યાજબી નથી લાઈફગાર્ડ માત્ર દસ જ લોકોને કેમ પહેરાવવામાં આવ્યા અને જે દસ લોકોને પહેરાવેલા હતા આપણે જોયું કે કે તમામ લોકોનો જીવ બચ્યો એટલે લાઈફગાર્ડ ના પહેરાવ્યો એ બી એક ગુનો છે વધારે લોકોને બેસાડવા એ બી એક ગુનો છે આમાં હાલ આ બધી જ વસ્તુ પ્રાઇમરી છે હું કોઈ બી વસ્તુને ઇગ્નોર કે કોઈ બી વસ્તુને હમણાં નકારતો નથી પરંતુ આ બધી જ માહિતીઓ હમણાં તપાસ ચાલુ છે થોડીક જ વારમાં આપણે એના આજે રાત્રે જ આ આખી રાત કામ ચાલવાનું છે સીસીટીવી આખી રાત કામ દરમિયાન જે કઈ મુદ્દાઓ સામને આવશે આપ સૌ સમક્ષ કાલે મૂકવામાં આવશે સંપૂર્ણ તપાસની કામગીરી ચાલુ છે સીસીટીવી આજુબાજુમાં કેટલા છે એની એના વિઝ્યુઅલ શું છે આ બધી જ કામગીરી આજે નવ ટીમો બનાવેલી છે એ લોકો દ્વારા હમણાં ચાલુ છે એક કમ્પ્લીટ થશે એટલે સવારે તમને સૌને માહિતી આપશો